મારું નામ છે હસમુખ ગિરી ગોસાઈ અમે બધાય છેલ્લે જે તે સમયથી હિરાસર એરપોર્ટ ચાલુ થયું ત્યાર બધા ચલાવી છીએ અને હાલ પૂરતી અમારી મેટર ઈ છે કે ત્યાં એરપોર્ટ ઓથોરિટી એ ત્યાં ભજવા કંપની વાળાને ટેબલ આપેલું છે પણ એનો હક છે ને એ અંદર સુધી જ છે અમારું અત્યારે એલપોર્ટ અમારું એસોસિશન એ થઈ ગયું છે અમારી પાસે એસોએશનના કાગળ છે અને અમે દસ થી બાર જણા એવા છીએ જે જૂના એરપોર્ટના અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી ધંધો કરી છે અને અત્યારે હાલમાં અમે પિસ્તાલીસ જણાથી પચાસ જણા અમે એસોસિયનના અત્યારે નવા એરપોર્ટે અમે બિઝનેસ કરીશી અત્યારે અમને જે પ્રોબ્લેમ છે એ બજુ એ કંપની વાળે થોડીક પ્રોબ્લેમ છે કેમકે નાના મોટા ભાડા બગાડે છે પ્લસ છે લેટી ડોન બે છે એક મેડમ નામ તો મને યાદ નથી અત્યારે ઈ બે જણા ઉર્મિદા બેન ને કરી છે ત્યાં ગામ ગામમાં જઈએ છે અત્યાર સુધી અમને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમને તમારું એસોસિયેશન ની હું ક્રિયા તમને ટોટલી જે તે વસ્તુ જોશે ને હું કરી દઈશ પણ એને અમારા કાગળિયામાં ધ્યાન દીધું નહીં તો પચાસ હાજર અમારી પાસે છે કીધું ના કાગળિયા અમે કરી દેશું એ લાલચ છે અમને અમારો હતો કે ધંધામાં બધા નાના મોટા વ્યક્તિને ધંધો મળી પણ અત્યારે પોઝિશન એવી છે કે અમારે અહીંયા ઓછી છે ધંધો કોઈને થતો નથી જો થાય છે તો અવારનવાર આવીને આ ધાત ધમકી આપે છે કે ભાઈ તમને અહીંયા ધંધો ભજવી સિવાય અહીંયા કોઈ બિઝનેસ નહીં કરી શકે કેમ કે અત્યારે એને ભજવી વાળા કદાચ પૈસા દેતા હશે હવે અમારી કેપેસિટી નથી કે અમે એને પેમેન્ટ કરી અમે બધા ખુદ એક એક ગાડી વાળા પૈસા દેવાનું બંધ કરતા આ તકે એને પડી છે અને અમારી એટલી કેપેસિટી નથી કે અમે એ લોકોને પૈસા આપે એટલે ખાસ કરીને અમારી માંગ એક જ છે કે ભાઈ બને ત્યાં સુધી અમારો કરો આ વારંવાર અમારે કેસ કરવા થઈ છે વારંવાર બારના વ્યક્તિ જ્યાં સુધી આ લોકો અમને નડતા બંધ નહીં છે ત્યાં સુધી અમે કોઈને ના પાડી આપશી નહીં તો અમારા સરકારને ને અમે પ્રેસ તમારા થ્રુ અમે કેવા માંગુ છું કે ભાઈ અમને થોડોક આમાં ન્યાય અમને આપે જો તમે ફરિયાદ અમારે નાની મોટી સાહેબ એક થી બે ફરિયાદ પણ થઈ છે પણ એ બધા મારા અમારા બધા વિચાર પ્રમાણે એ લોકો ઉપર સુધી કોન્ટેક્ટ છે કે જે અમારે એટલા બધા કોન્ટેક્ટ નથી કે અમે આ લોકો આમાં સફળ થાય